તાજેતરમાં થયેલા કમોસમી વરસાદના કારણે જગતના તાત એટલે કે ખેડૂતને વ્યાપક પ્રમાણે નુકસાન થવા પામ્યું છે પાદરા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના પાકના નુકસાનના વળતર અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું કમોસમી વરસાદના કારણે ખેડૂતના ખરીફ પાકોને થયેલા નુકસાનનું તાત્કાલિક સર્વે કરાવી અને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી છે વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પઢિયારની અધ્યક્ષતામાં પાદરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી તો મોસમી વરસાદથી મગફળી કપાસ સહિત ડાંગર અને ખરીફ પાકોને તેમજ શિયાળુ પાકોને વ્યાપક નુકસાન થયું છે જેના કારણે ખેડૂતોના હાલ બેહાલ બન્યા છે ખેડૂતોને નુકસાનના વળતરને તાત્કાલિક ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને સરકાર ખેડૂતના પાક ધીરાને માફ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પઢિયાર સહિત વડુ જિલ્લા પંચાયત બેઠકના સદસ્ય અર્જુનસિંહ પઢિયાર તથા પાદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ પાદરા શહેર અને તાલુકાના કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા પાદરા મામલાદાર કચેરી ખાતે કોંગ્રેસ કાર્યકરોએ સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી છેલ્લા છ સાત દિવસથી સિઝન વગરનો વરસાદ સતત વરસી રહ્યો છે કમોસમી વરસાદના કારણે ખેડૂતોના હાથમાં આવેલો પડ્યો છીનવાઈ જવા પામ્યો છે આ વિસ્તારમાં મુખ્યત્વે ડાંગર હોય એ કપાસનો પાક હોય મેટલા વાલ એ હોય બાકી નવી સિઝનમાં લોકોએ ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોએ તુવેરની વાવણી પણ કરેલી હોય આ તમામ જે ખેતી છે એ સદંતર કમોસમી વરસાદના કારણે નિષ્ફળ જવા પામી છે ત્યારે જે પ્રકારે અગાઉ છેલ્લા સાત અતિવૃષ્ટિમાં ફક્ત જાહેરાતો કરવામાં આવી પરંતુ વળતરના નામે કોઈ પણ પ્રકારનું ખેડૂતોને સહાય કરવામાં નથી આવી તો આ વર્ષે પણ એવું ના બને અને ખેડૂતોને વારે સરકાર આવે આટલી કપરી પરિસ્થિતિ હોય ત્યારે ખાસ કરીને જ્યારે ખેડૂતોએ આ જે પાક ધિરાણો લીધા છે એ પાક ધિરાણો સદંતર માફ કરવામાં આવે સાથે નવી ખેતી ઉભી કરવા માટે થઈને જગતના તાતને મુશ્કેલી ના પડે એના માટે થઈને ફરીથી પાક ધિરાણ એમનું આપવામાં આવે અને સાથે જે પ્રકારે યુપીએ ગવર્મેન્ટે ઇઠ્યોતેર હજાર કરોડના ખેડૂતોના દેવા માફ કર્યા હતા તે જ પ્રકારે આ સરકાર પણ ગુજરાતના આ તાત ઉપર આ જગતના તાત પર આવેલી આફતમાં ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે એવી અમારી સરકારશ્રી પાસે આજે માગણી કરી છે સાથે જે પ્રકારે ઉદ્યોગપતિઓના ટેક્સીસ મોટા મોટા માફ કરવામાં આવે છે તો ખેડૂતોનું પણ ની સામે સરકાર જોવે એ માટેની રજૂઆત આજે અમે આવેદનપત્રના ભાગરૂપે અહીંયા આપવામાં આવે છે